નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત પ્રાચીન નવયુગ ગરબીમાં પ્રથમ નોરતે આરતીમાં પધારેલા પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડિયા સહિતના આગેવાનોનું પત્રકારો દ્વારા ઉપરાણું ઓઢાડી કરાયું સન્માન. છેલ્લા અડતાલીસ વર્ષથી અવિરતપણે ચાલતી ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીમાં પહેલા નોરતે આરતીમાં પધારેલા પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડિયા, રાણીબેન ચંદ્રવાડિયા, બાંધકામ ચેરમેન મનોજભાઈ નંદાણીયા, ઉપપ્રમુખ જિગ્નેશભાઈ વ્યાસ, આલ્ફા પ્રોટીન્સવાળા પિન્ટુભાઈ કાલાવડિયા વગેરેનું આયોજકો પત્રકારો દ્વારા ઉપરાણું ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના હસ્તે પ્રથમ નવરાત્રીનું દીપ પ્રાગટ્ય અને માતાજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગરબીની નાની નાની બાળાઓએ આકર્ષક ડ્રેસ પરિધાન પહેરી ગીત સંગીતના સથવારે રજૂ કરેલ પ્રાચીન અર્વાચીન રાસ ગરબા રજૂ કર્યા હતા, જે જોઈને મહેમાનો ખૂબ પ્રભાવિત થયા હતા. તેમજ આ ગરબીનો કાળી દાંડીના ડમરાને મહિષાસુર વધનો રાસ જોવો એ એક લહાવો છે.